લાડીલા ધારાસભ્ય અને ગુજરાતનું એક આશાનું કિરણ કહેવાય, જે ગુજરાતના નાનામાં નાના માણસ માટે લડી રહ્યા છે, એ જ્યારે આપણી આ પાવન ધરા ઉપર પધારી રહ્યા હોય ત્યારે આ સૌને હું હૃદયપૂર્વક અહીંયા હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમે જોઈ રહ્યા છો આ દેશની અંદર, આ ગુજરાતની અંદર દિવસે ને દિવસે આ સરકાર કફોડી હાલતમાં થઈ રહી છે. નાનામાં નાનો માણસ જ્યારે અહીંયા નાનામાં નાની પરિસ્થિતિની અંદર ફીટવાયેલો હોય અને સમાજની અંદર ગૂંચવાયેલો હોય ત્યારે આ બેઠેલી આ ભાજપ સરકારને અહીં લોકોના માધ્યમથી હું કહેવા માંગુ છું કે તમે હવે જાગો, નહીં તો અમારા અહીંના લોકો જાગી ગયા છે. આ વેદના એ મારી નથી, આ સમગ્ર તાલુકાની, આ સમગ્ર પંથકની, સમગ્ર ગુજરાતની વેદના છે. અને આ વેદનાની વાચાઓને આપવા માટે જ્યારે આપણે બધા તમે અહીં આવ્યા છો ત્યારે આ સ્ટેજના માધ્યમથી હું તમને બધાને એક આશ્વાસન આપું છું કે ચોરાડના જે જે નાનામાં નાના પ્રશ્નો છે, ચાહે બસ સ્ટેન્ડનો પ્રશ્ન હોય, શૌચાલયનો પ્રશ્ન હોય, નર્મદાના પ્રશ્નો હોય તથા વિવિધ ખેડૂતોને લગતા જે પણ પ્રશ્નો હોય, એને અમે આજથી સંકલ્પ કર્યો છે અને આવતા સમયની અંદર એને વાચા આપીશું અને ઉજાગર કરીશું. તમારા માટે અમે નક્કી કરી લીધું છે કે અમે મહેનત કરવાની છે, અમે જાગી ગયા છીએ અને તમને જાગૃત કરવા માટે આવ્યા છીએ. રાત દિવસ જોયા વગર આ પંથકની ચિંતા અમારે કરવાની છે. આ પંથક માટે અમારે જે પણ કરવાનું થતું હોય એ કરવા માટે અમે અત્યારે તત્પર છીએ. અને સરકારને પણ અહીંયા કહીએ છીએ કે તમે સાંભળી લેજો, સમજી લેજો, નહીં તો અમારાથી વિશેષ કોઈ નથી. અમે અમારા એક ખેડૂતના દીકરા છીએ, એક ખેડૂત પરિવારમાંથી આવીએ છીએ. આવનારા સમયની અંદર જો તમારી સરકારને જો અમે ફેંકી નહીં દઈએ ને ત્યાં સુધી સંભીશું નહીં. મિત્રો, તમે બધા સાથે છો ને અમારી? તમે બધા લડવા માટે તત્પર છો ને? તો બસ અમે તમને એક અહીંથી કહેવા માંગીએ છીએ કે તમારા જે જે પ્રશ્નો હશે, તમારે કંઈ જ કરવું જ નથી તો શું કરશું? તો પ્રજાને પણ અમે એક સંદેશ આપીએ છીએ કે હવે તમે બધા આવો અમારી સાથે અને આપણે ખભે ખભો મિલાવીને આગામી સમયની અંદર આપણી પાર્ટીને મજબૂત કરીએ. બીજું, આપણા માનનીય વડા પ્રધાન સાહેબ શ્રી જ્યારે વાત કરતા હોય કે મન કી બાત, મન કી બાત તો ઘણા દાડા કરી, હવે કામ કી બાત કરો તો મજા આવે ને મજા નહીં આવે. બસ હવે અંતે હું એટલું કહીશ કે સરફરોશી કી તમન્ના, સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુ એ કાતિલ મેં હૈ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.